કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં હશો, બરાબર ને? તો આજે આપણે ગુજરાતી વિષય શીખવાના છીએ. ગુજરાતી વિષયની અંદર આપણે ગયા વિડીયોમાં આઠમો પાઠ પત્ર લખવાની મજા એ ચાલુ કર્યો હતો, બરાબર ને? તો આપણે એ પાઠ પૂર્ણ કર્યો હતો, બરાબર? અને આજે આપણે એના શબ્દોના અર્થ જોવાના છે અને સ્વાધ્યાયના પ્રશ્નોત્તર જોવાના છે, બરાબર? તો આપણે સ્વાધ્યાય અને શબ્દોના અર્થ જોતા પહેલાં એ પ્રકરણની અંદર શું હતું એની થોડી માહિતી યાદ કરી લઈએ, બરાબર? તો આ જે પત્ર લખવાની મજા એ જે ગદ્યખંડ છે એ એના રચયિતા ઈશ્વર પરમાર છે, બરાબર ને? હવે એ પત્ર લખવાની મજા એ પાઠની અંદર જે અશોકભાઈ છે, અશોકભાઈ સોમપુરા, બરાબર, એ એક શિક્ષક છે. કોણ છે? શિક્ષક છે. હવે એ જે શિક્ષક છે એ બાળકોને પત્ર લેખન કઈ રીતે કરવાનું એ પત્ર લખીને સમજાવે છે, બરાબર? એ પત્ર લખીને સમજાવે છે અને સાથે સાથે એ પત્ર ઘણા બધા બાળકો વાંચે પણ છે અને આપણે પણ એ પાઠ દ્વારા અશોકભાઈ સોમપુરાનો પત્ર શીખા, બરાબર? કે આપણે પત્ર લેખનની અંદર શું શીખ્યા? તો પત્ર લેખન કરતી વખતે જમણી બાજુએ આપણે પોતાનું સરનામું લખવાનું હોય છે, પછી નીચે ડાબી બાજુ સંબોધન કરવાનું હોય છે. આપણે જેને પત્ર લખતા હોય એ રીતે આપણે સંબોધન કરવાનું હોય છે. બાળકોને લખતા હોય તે પ્રિય બાળકો અથવા વહાલા બાળકો, અથવા આપણે કોઈ આપણા શિક્ષકને લખતા હોય તો આદરણીય શિક્ષક શ્રી અથવા આદરણીય પ્રિન્સિપાલ શ્રી, આદરણીય પિતાશ્રી, આ રીતે આપણે સંબોધન કરતા હોઈએ છીએ. અથવા આપણે આપણા મિત્રને પત્ર લેખન લખતા હોઈએ તો પ્રિય મિત્ર, બરાબર? હવે એ પછી સંબોધન પતે પછી એની જ નીચે આપણે શું લખવાનું હોય છે? એને અનુસરીને આપણે લખવાનું હોય છે કે આપણે પ્રિય મિત્રને લખ્યો હોય તો આપણે એવું લખીએ કે આપણે શું લખી શકીએ? તો પછી આપણે જોયું હતું કે પત્ર લેખન કરતી વખતે આપણે કઈ કઈ કાળજી લેવાની હોય છે, બરાબર? તો આપણે જોયું કે વડીલોને કયા સંબોધનથી સંબોધન થાય, પછી પત્રના અંતે શું લખાય છે, તો આપણે પત્રના અંતે વિદાય વચન લખીએ છીએ, બરાબર ને? જેમ કે લિખિતિંગ સ્નેહાધીન અથવા રેશમાના નમસ્કાર, આ રીતે આપણે પોતાનું છેલ્લે અંતે પૂર્ણ કરીએ છીએ, બરાબર? હવે પત્રલેખનમાં કઈ કઈ કાળજી રાખવાની હોય છે એ પણ એમણે પત્રલેખનની અંદર આપણને દર્શાવ્યું હતું કે પત્ર લખનારે પોતાના નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે એટલે કે જમણી બાજુ લખવું જોઈએ. પછી જેને પત્ર લખતા હોઈએ તેને યોગ્ય સંબોધન કરવું જોઈએ. પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરવા જોઈએ. પત્ર મરોડદાર અક્ષરે લખવો જોઈએ. પત્રમાં વિરામચિહ્નોનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, એટલે કે પત્ર લેખનમાં ઝેકઝાક ન કરવી જોઈએ. પછી જ્યારે પત્ર ભાષાકીય ભૂલો પણ ના હોવી જોઈએ પત્રની અંદર. પછી જે આપણે પત્ર મોકલવાના હોઈએ ને, એ પરબીડિયું હોય ને કવર, એ કવર પર પત્ર મેળવનારનું એટલે કે આપણે જેને પત્ર લખીએ ને એનું પૂરું નામ, સરનામું અને પિનકોડ નંબર આપણે અવશ્ય લખવા જોઈએ અને બીજી બાજુ આપણે આપણું પોતાનું સરનામું લખવું જોઈએ. આ રીતની આપણે માહિતી જોઈ હતી, બરાબર ને? તો હવે આજે આપણે શું જોવાના છે? શબ્દાર્થ અને સ્વાધ્યાય, બરાબર? તો આપણે જોઈએ તો શબ્દાર્થની અંદર આપણે શબ્દ સમજૂતી જોઈએ તો પહેલો શબ્દ છે કે સંબોધન. સંબોધન એટલે બોલાવવા વપરાતો શબ્દ, એટલે કે સાદર, આદર, માન સાથે જે આપણે બોલાવીએ ને એને સંબોધન કહેવાય. આપણે જ્યારે પત્ર લખીએ ને તો આપણા પિતાજીને પત્ર લખીએ તો આપણે આદરણીય પિતાશ્રી એવું લખીએ ને, અથવા પૂજ્ય ગુરુજી. આપણે રજા ચિઠ્ઠી લખીએ તો અંદર લખીએ ને કે પૂજ્ય ગુરુજી, અથવા આપણા મિત્રને લખીએ તો આપણે શું કહીએ? પ્રિય મિત્ર. તો આ એક પ્રકારનું જે સંબોધન છે, બોલવા માટે વપરાતો આદર શબ્દ છે, માન સાથે જે બોલવાનો હોય તે શબ્દ છે, બરાબર? પછી છે પિનકોડ. હવે પિનકોડ જે છે એને શું કહેવાય? પોસ્ટલ ઇન્ડેક્સ નંબર, બરાબર? જે પિનકોડ નંબર હોય એ કેટલા આંકડાનો હોય છે? 6 આંકડાનો હોય છે, બરાબર? આ તમે ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પ્રશ્ન પણ પૂછાઈ શકે છે કે પિનકોડ નંબર કેટલા આંકડાનો હોય છે, બરાબર? તો યાદ રાખો કે પિનકોડ નંબર 6 આંકડાનો હોય છે, બરાબર? તો એને પિનકોડને શું કહેવાય? પોસ્ટલ ઇન્ડેક્સ નંબર, બરાબર? પિનકોડ. પછીનો શબ્દ છે ભાષાકીય ભૂલો. પછીનો શબ્દ શું છે? ભાષાકીય ભૂલો, એટલે કે ભાષાને લગતી જે ભૂલો છે એને કહેવાય ભાષાકીય ભૂલો. પછીનો શબ્દ છે મોકળાશથી. મોકળાશથી એટલે સંકોચ રાખ્યા વગર, ખુલ્લા મનથી, બરાબર? પછી લી. આપણે જોઈએ મોસ્ટ ઓફ આપણે અરજી લખીએ અથવા રજા ચિઠ્ઠી લખીએ તો છેલ્લે જ્યારે પૂરું કરીએ ને ત્યારે લી લખીએ છીએ, ખબર છે તમને? તો લી એટલે એનો આખો શબ્દ શું થશે? લિખિતંગ. શું થાય? લિખિતંગ એટલે કે પત્ર લખનાર એમ. આપણે છેલ્લે ખાલી લી લખીને સાઇન કરી દેતા હોઈએ, આપણું નામ લખી દેતા હોઈએ છીએ, બરોબર ને? તો એને શું કહેવાય? લિખિતંગ એટલે કે પત્ર લખનાર, બરાબર? તો હવે આપણે જોઈએ સ્વાધ્યાય. પ્રશ્ન નંબર 1.
બરાબર? નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો પહેલો પ્રશ્ન છે, અશોકભાઈ બાળકોને કેવી રીતે શીખવે છે? હવે અશોકભાઈ શિક્ષક છે, તો એ બાળકોને કેવી રીતે શીખવે છે? તો આપણે જોઈ ગયા કે અશોકભાઈ બાળકોને ખૂબ જ પ્રેમથી હસતા હસાવતા શીખવે છે, બરાબર? તો આપણે એનો જવાબ આ રીતે લખી શકીએ કે અશોકભાઈ બાળકોને પ્રેમથી હસતા હસાવતા શીખવે છે. પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 2, દિવાળીમાં શું ખાઈને મોજ કરવાની છે? તો દિવાળીમાં આપણે શું ખાઈએ? આપણે દિવાળીમાં મોજ કરીએ ને, નવા નવા કપડાં પહેરીએ, ફટાકડા ફોડીએ, પછી બીજું શું ખાઈએ? જાત જાતની મીઠાઈઓ ઘરમાં બને, નાસ્તાઓ બને, બને ને? હા, તો દિવાળીમાં શું ખાઈને મોજ કરવાની છે? દિવાળીમાં મીઠાઈઓ ખાઈને મોજ કરવાની છે. શું ખાવાનું છે? મીઠાઈ, બરાબર? પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ત્રીજો, વડીલને કયા સંબોધનથી સંબોધન થાય છે? આપણે જ્યારે પત્ર લેખન કરીએ તો એમાં આપણે સંબોધન કરવાનું હોય છે, જેને પત્ર લખ્યો હોય એને સંબોધન કરવાનું હોય છે, બરાબર ને? તો એ અલગ અલગ રીતે બધાને સંબોધન કરવાનું હોય છે. તો વડીલને કેવી રીતે સંબોધન કરી શકાય, કયા શબ્દોથી સંબોધન કરી શકાય? પછી નાના બાળકો હોય એને કઈ રીતે સંબોધન કરી શકાય? આપણા શિક્ષક હોય એમને કઈ રીતે સંબોધન કરી શકાય? આપણા મિત્રને કઈ રીતે સંબોધન કરી શકાય? બરાબર? એ અલગ અલગ બધાને સંબોધન કરાતું હોય છે. જેવી રીતે આપણા મિત્ર હોય તો પ્રિય મિત્ર એવું કહીએ ને. પછી આપણાથી નાના હોય, બાળકો હોય, બાળકને પત્ર લખતા હોય તો આપણે એવું કહીએ કે વહાલા બાળકો. પછી આપણે પિતાજીને લખતા હોઈએ તો આદરણીય પિતાશ્રી, આપણા ગુરુજીને લખતા હોઈએ તો એમના માટે કયું સંબોધન કરીશું? પૂજ્ય ગુરુજી, આદરણીય ગુરુજી, બરાબર? તો આપણે વડીલને કયા સંબોધનથી સંબોધન કરીશું? તો વડીલને આપણે પૂજ્ય કે આદરણીય શબ્દથી સંબોધન થાય છે, બરાબર? આ યાદ રાખો. પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 4, પત્રના અંતે શું લખાય છે? હવે જ્યાં પ્રશ્ન આપણે ચાલુ કરીએ, પત્ર લેખન જ્યાંથી ચાલુ કરીએ અને છેલ્લે જ્યાં પત્ર લેખન પતે છે, તો એ પત્રના અંતે શું લખાય છે? તો આપણને ખબર છે કે પત્રના અંતે વિદાય વચન લખાય છે, બરાબર ને? જેમ કે લી લખીને લિખિતં સ્નેહાધીન, રેશમાના નમસ્કાર, વાલી દીકરીના નમસ્કાર, પ્રિય મિત્રના નમસ્કાર, પ્રિય સખીના વાલ, આ રીતે આપણે પત્રના અંતે વિદાય વચન લખીએ છીએ, બરાબર? પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2ની અંદર શું છે તો જુઓ, પત્ર લેખનમાં શી કાળજી લેવી જોઈએ? શી શી કાળજી લેવી જોઈએ? તો આપણે પ્રકરણ ચલાવતા ચલાવતા પણ આપણે ઘણી બધી કાળજીઓ, કઈ કઈ કાળજીઓ લેવી જોઈએ તે આપણે જોઈ ગયા હતા, બરાબર ને? તો ફરીથી સાંભળો. તો પત્ર લેખનમાં આપણે ઘણી બધી કાળજી લેવી જોઈએ. તો કઈ કઈ લઈ શકાય? તો પત્ર લખનારે પોતાના નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે જમણી બાજુ લખવા જોઈએ, બરાબર? કઈ બાજુ લખવાના હોય? જમણી બાજુ લખવાના હોય છે. પછી બીજી શી કાળજી લઈ શકાય? તો જેમને આપણે પત્ર લખતા હોઈએ ને તેમને યોગ્ય સંબોધન કરવું જોઈએ કે આપણે કોને પત્ર લખી રહ્યા છે, આપણા ગુરુજીને, આપણા શિક્ષકને કે આપણા મિત્રને કે નાના બાળકોને, આપણે કોને પત્ર લખી રહ્યા છે, તો તે મુજબ આપણે યોગ્ય સંબોધન કરવું જોઈએ. પછી છે બીજું, આપણે શું કાળજી લઈ શકીએ? તો પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરવા જોઈએ કે જેથી કરીને જે વાંચનાર હોય છે એ વ્યવસ્થિત રીતે, યોગ્ય રીતે આપણા વિચારોને સમજી શકે, બરાબર? એટલે આ ખાસ આપણે પોતાના વિચારોને સરળ રીતે રજૂ કરવા જોઈએ, બરાબર? પછી આગળ બીજી શું કાળજી લઈ શકાય? તો પત્ર મરોડદાર અક્ષરે લખવો જોઈએ. મરોડદાર એટલે કે સુંદર અક્ષરે લખવો જોઈએ. અક્ષર આપણા સારા હશે તો પત્ર વાંચનારને પણ મજા આવશે વાંચવાની, બરાબર? એટલે આપણે મરોડદાર અક્ષરમાં પત્ર લેખન કરવું જોઈએ. પછી બીજી કાળજી એ લઈ શકાય કે પત્રમાં વિરામચિહ્નોનો યોગ્ય ઉપયોગ થવો જોઈએ. તો આ તો આપણે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, બરાબર ને? કે આપણે કોઈ ફકરો પણ લખતા હોઈએ ને તો આ વિરામચિહ્નોનો ઉપયોગ કઈ રીતે થાય એ આપણે ખાસ જાણવું જોઈએ કે ક્યાં પૂર્ણ વિરામ આવે, ક્યાં આશ્ચર્ય ચિહ્ન આવે, ક્યાં અલ્પ વિરામ આવે, ક્યાં પૂર્ણ વિરામ આવે, ક્યાં અવતરણ ચિહ્ન આવે, ક્યાં ડબલ અવતરણ ચિહ્ન આવે, ક્યાં પ્રશ્નાર્થ ચિહ્ન આવે, તે આપણને યોગ્ય રીતે વાક્યની અંદર ઉપયોગ કરતા આવડવું જોઈએ, બરાબર? તે આપણે પત્રમાં પણ એની કાળજી રાખવાની છે આ બધા ચિહ્નોની. પછી આપણે બીજી શી કાળજી રાખી શકીએ? તો લેખનમાં ભાષાકીય ભૂલો પણ ના હોવી જોઈએ. શું? લેખનની અંદર ભાષાકીય ભૂલો ન થવી જોઈએ. પછી પત્ર મોકલવાના છે પરબીડિયા હોય છે ને, એ પરબીડિયા એટલે કે કવર પર પત્ર મેળવનારનું, એટલે કે આપણે જેને પત્ર લખીએ છીએ ને, જેને આપણે પત્ર મોકલવાના છે એ વ્યક્તિનું પૂરું નામ, સરનામું અને પિનકોડ નંબર આપણે અવશ્ય લખવા જોઈએ.
બરાબર? કે જેથી કરીને યોગ્ય સરનામું લખ્યું હોય તો વ્યવસ્થિત રીતે ત્યાં બરાબર ટાઈમ પર આપણું જે પત્ર છે એ ત્યાં પહોંચી જાય, બરાબર? આ રીતે આપણે ઘણી બધી કાળજીઓ રાખવી પડે છે પત્ર લેખનમાં, બરાબર? તો તમે પણ પત્ર લખવાનું મન થાય તો તમે પણ પત્ર લેખન જરૂરથી કરજો, બરાબર? અને આ બધી કાળજીઓ રાખજો. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રીજો. તમારા ઘરે આવેલા જૂનો પત્ર, તમારા ઘરે આવેલ જૂનો પત્ર વર્ગમાં લઈ આવો, પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. બરાબર? શું કરવાનું છે? તમારા ઘરે કોઈ જૂનો પત્ર હોય ને એને લાવવાનું છે. અત્યારે તમારા ઘરે જ તમારે જોવાનો છે અને શું કરવાનું છે? નીચેના પ્રશ્નોના ઉત્તર લખવાના છે, બરાબર? તો તમારા ઘરે તમારી મમ્મીને પપ્પાને પૂછી જોજો, કોઈ જૂનો પત્ર તમારા ઘરે હોય, બરાબર? પહેલાં તો પત્ર લેખનની પરંપરા ચાલતી હતી, બરાબર? પત્ર લખતા હતા બધા. અત્યારે આધુનિક જમાનો આવી ગયો છે, મોબાઈલનો જમાનો આવી ગયો છે, એટલે લોકો શું કરે છે? મોબાઈલનો જમાનો આવી ગયો છે એટલે શું કરે લોકો? મોબાઈલમાં વોટ્સઅપ પર મેસેજ કરે છે, વોટ્સઅપથી વાતો કરે છે, અથવા ફેક્સ આવી ગયું છે, બરાબર? આપણે ફેક્સ કરી દઈએ છીએ, જે કંઈ માહિતી આપણે આપવાની હોય એ ફેક્સ કરી દેતા હોઈએ છીએ અથવા ઈમેલ કરી દઈએ, બરાબર ને? તો આ રીતે આપણે આજે આપણો જે સંદેશો છે એ આ રીતે પહોંચાડીએ છીએ. એટલે કે આજે આ પત્રની જે પરંપરા છે એ પત્રની પરંપરા આજે વિસરાતી જાય છે, બરાબર ને? તો તમારે તમારા ઘરે તમારા મમ્મીને, પપ્પાને અથવા દાદા દાદીને કોઈકને પૂછી જુઓ કે તમારા ઘરમાં કોઈ જૂનો પત્ર હોય, એ પત્ર લેવાનું છે અને પછી જે અહીં પ્રશ્નો આપેલા છે ને એ પ્રશ્નોના ઉત્તર લખવાના છે. દાખલા તરીકે પહેલો પ્રશ્ન એવો પૂછ્યો છે કે પત્ર કોણે લખ્યો છે? તો તમારા ઘરમાં જે પત્ર છે એ પત્ર કોણે લખેલો હશે? તો એનું સરનામું હશે, એનું નામ હશે, બરાબર? તો એનું નામ લખવાનું કે જેનું નામ લખ્યું હોય એ પત્ર લેખનમાં, બરાબર? પછી પત્ર પર કયું સરનામું છે? તો એ પત્ર ઉપર આપણા ઘરનું સરનામું હશે, બરાબર ને? કારણ કે એ પત્ર આપણા ઘરે આવ્યો છે એટલે એ પત્ર ઉપર આપણા ઘરનું સરનામું હશે, તો એ સરનામું કયું છે તે લખવાનું છે. પછી ત્રીજો પ્રશ્ન એવો આપણને પૂછ્યો છે કે પત્ર પર કઈ તારીખ લખેલી છે? હા, એ ખાસ તમારે યાદ રાખવાનું. જુઓ કે પત્ર ઉપર તારીખ લખેલી હોય છે, કયા દિવસે પત્ર લખવામાં આવેલો છે, બરાબર? તો એના ઉપર તારીખ લખેલી હશે, એ તારીખ તમારે લખવાની છે. પછી ચોથા નંબરનો પ્રશ્ન છે, પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો અને તારીખ વંચાય તો લખો. હવે જે પત્ર હોય છે ને, એના ઉપર પોસ્ટ ઓફિસનો સિક્કો હોય છે, બરાબર? અને તારીખ હોય છે કે કયા દિવસે પોસ્ટ ઓફિસમાંથી રવાના થયો, બરાબર? તો એ જો વંચાતો હશે તમારા પત્ર ઉપર તો એ તમારે લખવાનું, નહીં તો કંઈ નહીં, બરાબર? આટલી આ જે પ્રશ્ન ત્રીજો છે એ તમારે તમારા ઘરથી મેળવીને લખવાની કોશિશ કરવાની છે, બરાબર? પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4ની અંદર શું છે? તો નીચેના દરેક શબ્દ વિશે એક બે વાક્ય લખો. શું કરવાનું છે? એક બે વાક્ય લખવાના છે. તો ટપાલી છે, કોમ્પ્યુટર છે, મોબાઈલ છે અને ટપાલ પેટી, આ ચાર જે છે એના વિશે આપણે એક બે વાક્યો લખવાના છે. તો પહેલું છે ટપાલી. તો ટપાલી તમે જોયો છે ને બધાએ? ટપાલી ક્યાં હોય છે? ટપાલી ક્યાં હોય? તો ટપાલી પોસ્ટ ઓફિસમાં હોય, બરાબર ને? પછી ટપાલી હંમેશા ખાસ કરીને જોઈએ તો સાયકલ લઈને આવતો હોય છે. તમારા ગામમાં પણ કદાચ ટપાલી આવતો હશે, બરાબર? તો આપણે બે વાક્ય, એક બે વાક્યો લખવાના છે, તો આપણે કઈ રીતે લખી શકીએ? તો ટપાલી સાયકલ પર આવે છે, તે ટપાલ લાવે છે. આ રીતે આપણે બે વાક્યો લખી શકીએ. પછી બીજું છે કોમ્પ્યુટર. તો કોમ્પ્યુટર વિશે પણ આપણે બે વાક્ય લખી શકીએ. તો કોમ્પ્યુટર આજના વિજ્ઞાનની મહાન શોધ છે, બરાબર ને? તેનાથી અનેક કામો જલ્દી અને કેવા ચોકસાઈપૂર્વક થાય છે, બરાબર? આ રીતે આ કોમ્પ્યુટર વિશે આપણે ફક્ત ને ફક્ત બે વાક્યો લખવાના છે. એનાથી કદાચ વધારે પણ તમને આવડતા હોય તો તમે લખી શકો છો, બરાબર? પછી ત્રીજા નંબર પર છે મોબાઈલ. હવે મોબાઈલ, તો મોબાઈલનો ઉપયોગ સંદેશા મોકલવા, મેળવવા માટેનું ઉત્તમ સાધન છે આજના યુગમાં, બરાબર? અને તેના બીજા અનેક ઉપયોગો પણ છે. આપણે બીજા કોઈ દેશમાં વાત કરવી હોય તો આપણે મોબાઈલથી વાત કરી શકીએ છીએ. આપણે કોઈ અર્જન્ટ, તાત્કાલિક કોઈ સમાચાર પહોંચાડવાના હોય તો એ પણ આપણે સંદેશ દ્વારા પહોંચાડી શકીએ છીએ, ને? હા, પછીનો શબ્દ છે ટપાલ પેટી. હવે ટપાલ પેટી તમે જોઈ છે? કદાચ તમે તમારા ગામમાં પોસ્ટ ઓફિસ હોય તો એ પોસ્ટ ઓફિસમાં તમારે જવાનું થાય ને, તો જોજો લાલ કલરનો ડબ્બો હોય છે. તો એ લાલ કલરનો જે ડબ્બો હોય છે એ શું હોય છે? ટપાલ પેટી એને કહેવાય. શું કહેવાય? ટપાલ પેટી, બરાબર? તો એ ટપાલ પેટી વિશે આપણે શું લખી શકીએ? તો ટપાલ પેટીમાં લોકો શું કરે છે? પોતાના પત્રો નાખે છે, બરાબર? એ ટપાલ પેટી જે હોય ને એમાં આપણે જે પત્ર લખીએ ને એ પત્ર એમાં નાખવાનું, બરાબર? પછી એમાંથી બધા પત્રો ટપાલી કાઢી લેતા હોય છે, બરાબર? પછી તે રજા સિવાયના દિવસે નિયમિત ચોક્કસ સમયે ખોલવામાં આવે છે. એનો પણ ચોક્કસ સમય હોય છે એ ટપાલ પેટી ખોલવાનો, બરાબર? અને રજા સિવાયના એટલે કે જે રજા હોય ત્યારે ટપાલ પેટી ખોલવામાં આવતી નથી, એનો ચોક્કસ સમય હોય છે, બરાબર? હવે આપણે આગળ જોઈએ કબૂતર. તો કબૂતર, હવે કબૂતર જે છે ને, પહેલાંના જમાનામાં કબૂતરનો ઉપયોગ શું થતો હતો ખબર તમને? તો દૂર દૂર સુધી જે સંદેશા મોકલવા આવે ને, એ સંદેશા કબૂતર દ્વારા મોકલવામાં આવતા હતા. કેમ ખબર તમને? તો એ કબૂતર જે છે ને એ પોતાની દિશા ક્યારે ભૂલતું નથી, એ પોતાની દિશા ભૂલતું નથી. એટલે પહેલાંના જમાનામાં દૂર દૂર સુધી સંદેશા મોકલવા માટે કબૂતરનો ઉપયોગ થતો હતો. તમે પિક્ચરમાં બી કદાચ જોયું હશે, અમુક જૂના પિક્ચરોમાં કબૂતરનો ઉપયોગ આ રીતે ચિઠ્ઠી મોકલવા માટે થતો હતો, બરાબર? કદાચ તમે જોયું હશે. તો હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર, તો જુઓ પ્રશ્ન નંબર 5 આપણે જોઈએ. હવે નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો અને વાક્યનું અનુલેખન કરો. હવે જે આ વાક્યો આપેલા છે એ વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે અને પછી એ જે વાક્ય છે એ વાક્યનું શું કરવાનું છે? અનુલેખન, એટલે કે જેવું છે તેવું આપણે એનું અનુલેખન કરવાનું છે, બરાબર? તો પહેલું વાક્ય છે, સાહેબ પત્ર કેવી રીતે લખાય? તો આ વાક્ય કોણ બોલે છે? તો પેલું વસંત બોલે છે, બરાબર? કોણ બોલે છે? વસંત બોલે છે. તો આપણે લખી દઈએ વસંત, બરાબર? તો પહેલું વાક્ય કોણ બોલે છે? વસંત. જુઓ આપણે અહીં લખીએ કે વસંત. પછી બીજું વાક્ય શું છે? બાલ દોસ્તો વેકેશનમાં શું કરશો? તો આ વાક્ય કોણ બોલે છે? અશોકભાઈ બોલે છે, બરાબર ને? તો આપણે લખીએ અશોકભાઈ, બરાબર? પછી ત્રીજું વાક્ય છે, મને તમારી બહુ યાદ આવે છે. આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય પણ સાહેબ બોલે છે, બરાબર ને? સર બોલે છે, એટલે કે કોણ બોલે છે? અશોકભાઈ. તો આપણે અશોકભાઈનું નામ લખી દઈએ, બરાબર? તો પછી આ વાક્યને તમારે શું કરવાનું છે? અનુલેખન કરવાનું છે, બરાબર? આ રીતે આપણે લખી દીધું. હવે પ્રશ્ન નંબર 6 જુઓ. પ્રશ્ન નંબર 6ની અંદર પોસ્ટ ઓફિસની મુલાકાત લો, ત્યાં શું શું મળે છે અને દરેકની કિંમત કેટલી છે તે નોંધો, બરાબર? શું કરવાનું છે? તમારે નોંધણી કરવાની છે. તો આપણે તમારા ગામમાં હોય પોસ્ટ ઓફિસ તો તમે એની મુલાકાત લેજો. હવે એમાં શું શું મળે છે તે તમને હું કહી દઉં, બરાબર? જો પોસ્ટ ઓફિસની અંદર અલગ અલગ બારીઓ હોય છે. પછી ત્યાં પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર અને પરબીડિયા મળે છે. ત્યાં રેવન્યુ સ્ટેમ્પ પણ મળે છે. પછી ત્યાં કવર પર ચોંટાડવાની પોસ્ટલ ટિકિટો અને મની ઓર્ડર ફોર્મ પણ મળે છે. પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવીને પૈસા જમા પણ કરાવી શકાય છે અને ઉપાડી શકાય છે. પોસ્ટકાર્ડની કિંમત 50 પૈસા, અત્યારે તો 1 રૂપિયો હશે, બરાબર. આંતરદેશીય કિંમતની 5 રૂપિયા, પરબીડિયાની કિંમત 5 રૂપિયા, બરાબર. આ રીતે તમે જો મુલાકાત લેશો તો તમને ખબર પડશે કે ત્યાં શું શું મળે છે અને દરેકની કિંમત કેટલી હોય છે, બરાબર. તો મિત્રો, આપણે પ્રકરણ નંબર જે 8નું સ્વાધ્યાય છે એ પૂર્ણ કરીએ છીએ અને નવા પ્રકરણ સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.